Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું પરફેક્ટ માપ સાથે ફક્ત ચાર જ વસ્તુનો યુઝ કરીને ઘઉંના લોટનો ટેસ્ટી શીરો, જેને તમે પ્રસાદ તરીકે પણ ભગવાનને ધરાવી શકો છો કે પછી એમને પણ કંઈક મીઠું ખાવાનું મન કરે ત્યારે બનાવીને ખાઈ શકાય છે. જો આ રીતે તમે આ શીરો બનાવશો તો ઘરમાં બધા જ તમારા વખાણ કરતા નહીં થાકે. આ એટલો ટેસ્ટી શીરો બને છે. કાળા પ્રસાદના નામથી પણ આ શીરો ઓળખાય છે. બિલકુલ શીખ ગુરુદ્વારામાં પ્રસાદ મળે છે એવા જ કલરનો, એ જ ટેક્સચરનો અને એ જ સ્વાદનો હલવો આપણે બનાવીશું. તો ચલો પરફેક્ટ માપથી અને કેવી રીતે બનાવવો એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક સોસપેન ગરમ કરવા મૂકી દઈશું. એની અંદર થ્રી ફોર્થ કપ એટલે કે પોણા કપ જેટલું આપણે દેશી ઘી ઉમેરવાનું છે. હવે આ ઘીને આપણે બરાબર ઓગળવા દઈશું. તો ઘી આપણું જ્યારે ટોટલી ઓગળી જાય એટલે આપણે સેમ ક્વોન્ટિટીમાં થ્રી ફોર્થ કપ જેટલો જ એની અંદર ઘઉંનો ગગરો લોટ ઉમેરવાનો છે. થોડો ગગરો લોટ લેશો તો જે આપણો શીરો છે એકદમ સરસ ટેક્સચર વાઇઝ અને ટેસ્ટ વાઇઝ એકદમ સારો બનશે. પણ ધ્યાન રાખવાનું છે કે લોટ એકદમ વધારે પડતો પણ ગગરો ના હોવો જોઈએ, બસ થોડો જ કરકરો હોય એવો જ લોટ લેવાનો છે. તો બરાબર એને આપણે ઘીમાં મિક્સ કરી દઈએ અને એકદમ ધીમા તાપે એને બ્રાઉન કલર આવે નહીં ત્યાં સુધી આપણે શેકવાનો છે. તો સતત એને હલાવતા રહીને શેકીશું જેથી તળિયામાંથી લોટ બિલકુલ બળી ના જાય. અને ઘી અત્યારે તમને વધારે લાગશે, પણ જ્યારે છેલ્લે હલવો બની ગયા પછી તમે જોશો તો શીરાએ બધું જ ઘી એબ્ઝોર્બ કરી લીધું હશે. તો આઠથી દસ મિનિટ કન્ટિન્યુઅસ હલાવ્યા પછી, શેક્યા પછી તમે લોટનો કલર જોઈ શકો છો, એકદમ સરસ બ્રાઉન થઈ ગયો છે. તો હવે આપણે એની અંદર થ્રી ફોર્થ કપ એટલે કે પોણા કપ જેટલી જ ખાંડ ઉમેરીશું. લોટ, ઘી અને ખાંડ ત્રણેયનું માપ અહીંયા આપણે સરખું જ રાખવાનું છે. જે વાટકી કે જે કપથી લેતા હોય એનાથી જ તમારે માપીને લોટ, ઘી અને ખાંડ લેવાની છે. તો ખાંડ બરાબર આપણે ઓગળવા દઈશું અને જ્યાં સુધીમાં ખાંડ ઓગળે ત્યાં સુધીમાં શીરા માટે આપણે પાણી ગરમ કરી લઈએ. પાણી ખાસ આ શીરામાં ગરમ કરીને જ ઉમેરવાનું છે, કારણ કે લોટ આપણે ગગરો લીધો છે તો પાણી ગરમ હશે તો જ એ ફૂલશે. તો બીજા ગેસ ઉપર એક સોસપેનમાં આપણે દોઢ કપ જેટલું પાણી ઉમેરવાનું છે. તો અહીંયા થ્રી ફોર્થ કપ બે વખત ભરીને મેં પાણી લીધું છે. પાણી જરા સરસ જ્યારે આ રીતે બબલ્સ દેખાવા લાગે એટલે આપણે ગેસ બંધ કરી દઈશું. અને બીજી બાજુ જે આપણે લોટ શેકવા મૂક્યો હતો એની અંદર આ ગરમ પાણી આપણે એડ કરી દેવાનું છે. તો અહીંયા હું દોઢ કપ જેટલું માપીને જ એની અંદર પાણી એડ કરું છું. શરૂઆતમાં બધું જ પાણી એકસાથે નથી ઉમેરવાનું, કારણ કે તમે જોઈ શકો છો આ રીતે એકદમ બધું ઉછળીને આપણા ઉપર જ આવી જશે, છાંટા ઉડશે એટલે થોડું શાંત થઈ જાય એટલે બાકીનું પાણી ઉડ એડ કરવાનું છે. એકવાર એને મિક્સ કરી લઈએ ફટાફટ, જેથી બિલકુલ પણ એમાં ગાંઠ ના પડે. હવે ફરીથી જે બાકી વધેલું થ્રી ફોર્થ કપ પાણી છે, પોણો કપ જેટલું, એ આપણે એડ કરી દઈએ.
અને બરાબર એને આપણે મિક્સ કરી દેવાનું છે. ફટાફટ મિક્સ કરીશું જેથી બિલકુલ પણ એની અંદર ગાંઠ ના પડે. અને આખી પ્રોસેસમાં શરૂથી લઈને અંત સુધી આપણે જે ફ્લેમ છે ગેસની એ ધીમે જ રાખવાની છે. ધીરે ધીરે જે આ મિશ્રણ છે એ ગાઢું થતું જશે અને જ્યારે એ પેન છોડવા ના લાગે અને સરસ ગાઢું ના થઈ જાય ત્યાં સુધી આપણે એને સતત હલાવતા રહીને કૂક કરીશું ધીમા તાપે. તો અહીંયા બેથી ત્રણ મિનિટ કૂક કર્યા પછી તમે જોશો તો સરસ આપણો જે શીરો છે એ ગાઢો થઈ ગયો છે અને થોડું થોડું ઘી પણ છૂટું પડી ગયું છે. તો સરસ આપણો હલવો બની ગયો છે. ગેસ બંધ કરી દઈએ અને ગરમા ગરમ આ શીરાને હવે આપણે સર્વ કરી દઈએ. જો તમે પહેલાં ક્યારેય આ રીતે કરકરા લોટનો શીરો ના ખાધો હોય તો રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. એમ તો આ કાળા પ્રસાદમાં ખાંડનો જ યુઝ થાય છે, પણ તમે જો ગોળ ઉમેરવા માંગો તો ગોળ પણ એડ કરી શકો છો. તો થોડા ઉપરથી આપણે પિસ્તાથી એને ગાર્નિશ કરી લઈએ. ફક્ત ચાર જ વસ્તુથી ઝટપટ ફક્ત પંદર જ મિનિટમાં આ શીરો આપણો રેડી થઈ ગયો છે. તો રેસીપી જો પસંદ આવે તો ટ્રાય કરવાનું ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.